કોઈ આવકાર ના આપ્યો, પણ માએ આવકાર આપ્યો. કારણ માં પાત્ર સાહેબ આ જગતમાં અદ્ભુત છે. આ જગતનું પાત્ર માં એક બહુ અદ્ભુત છે. માએ આવકાર આપ્યો. આવી ગઈ દીકરી. ભવાની એકદમ દોડતા ગયા, માની ગોદમાં મસ્તક રાખી અને ચોધાર અશ્રુની ધારા સાથે રડ્યા છે. માતા પ્રસૂતિએ માથા ઉપર હાથ ફેરીને કહે છે, દીકરી રડીશ નહીં બાપ, આજે તારા બાપને ખરાબ બુદ્ધિ સુધી છે, આજ આપણી ઘરે મંગલ કાર્ય છે, રડાય નહીં બેટા. આ જગતમાં દરેક વ્યક્તિઓ મોઢું ફેરવી શકે, પણ આ જગતનું એક પાત્ર સાહેબ માં એવું છે, એનો સંતાન ગમે તેટલો મા સાથે ગમે તેવો વ્યવહાર કરે, પણ મા ક્યારેય એના દીકરાઓથી મોઢું ન ફેરવી શકે. કારણ મા પાત્ર જ અદ્ભુત છે આ જગતનું, અલૌકિક પાત્ર છે આ જગતનું. મમતાના રસથી ભરેલું વટવૃક્ષ એટલે મા. માની અંદર વાત્સલ્ય ભર્યો છે, પ્રેમ ભર્યો છે, કરુણા ભરી છે, દયા ભરી છે. દીકરાઓનું દુઃખ એ માં ન જોઈ શકે. દીકરો કદાચ શેરીઓમાં રમવા ગયો હોય અને રમીને આવે અને ખૂબ થાકેલો હોય, પણ જ્યારે માની ગોદમાં આવે અને મા પોતાના સાડીના છેડાથી એનો એક પરસેવાના બિંદુને લૂછી આપે ને અને કપાળમાં એક નાનું એવું ચુંબન કરે, એટલે સમજો દીકરાનો બધો થાક ઉતરી ગયો. ત્યાં એકમાત્ર ચુંબનમાં બધો થાક ઉતારી નાખે માં. મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે એ. માની ગોદમાં જે અનુભૂતિ થાય ને સાહેબ, મહાપુરુષો કહે છે સ્વર્ગમાં પણ આ અનુભૂતિ ન થઈ શકે. માની ગોદમાં અનુભૂતિ થાય છે. માની ગોદમાં જે તમને શીતળતા મળે એ શીતળતા તમને હિમાલયમાં નહીં મળે. કદાચ દીકરો બહાર શેરીમાં રમતો હોય ને કંઈક ભૂલ કરે અને કોઈક એને મારવા દોડે ને તો ગમે ત્યાં સંતાશે તો એને ડર લાગશે, પણ જેવો દોડીને આવે અને એની માની ગોદમાં સૂઈ જાય અને મા સાડીનો પાલવ ઓઢાડી દે ને એટલે દીકરો અભય બની જાય. કારણ હવે મારી માએ મને સંતાડી દીધો, આ જગતનો કોઈ વ્યક્તિ મારો વાળ વાંકો ન કરી શકે. શું કામે? મા મારે ખરી પણ મારવા ન દે કોઈને. આ જગતનું અદ્ભુત પાત્ર છે માં.
માને વાત્સલ્ય ભર્યો હોય. તમે અનુભવ કરી જોજો, દીકરો કદાચ ગમે તેટલો મોટો થઈ જાય પણ મા પાસે તો સાહેબ નાનો જ છે. મા પાસે સદૈવને માટે નાનો જ રહેવાનો. એ દીકરો બહાર ગામ ગયો હોય, એના વ્યવસાય અર્થે બહાર ગયો હોય અને કદાચ રાત્રે મોડો આવે ને તો પત્ની અને બાળકો ભોજન કરીને સૂઈ જશે, પણ ખૂણામાં ખાટલો ઢાળીને પડેલી માં એની આંખમાં નિંદ્રા નહીં આવે. કારણ એની આંખમાં એની નિંદ્રાઓ વેરણ બની જાય. શું કામે? આજ મારો દીકરો હજી ઘરે નથી આવ્યો. જ્યાં સુધી દીકરો નહીં આવે અને દીકરાને નહીં પૂછી લે કે આવી ગયો ભાઈ, અને દીકરો કહે ને કે હા માં હું આવી ગયો, પછી માં નિરાતે નીંદર કરી શકે. ત્યાં સુધી જનતાને નીંદર ન આવે, ત્યાં સુધી એ માં સૂઈ ન શકે. બપોરનો સમય થાય અને ભોજન કરવા માટે બાપ બેસે, દીકરો શેરીમાં રમતો હોય અને માં એમ કહીને કે જરાક બોલાવો ને લાલાને, એ તમારી સાથે જમી લે, તો કદાચ બાપ બોલી જાય કે મને જમવા દે ને, એને ભૂખ લાગશે તો હમણાં આવશે આપણો. પણ એ જનેતા એના દીકરાઓને જમાડ્યા વગર ન જમી શકે. ઉઘાડા પગે જાય, પોતાના દીકરાઓને તેડી આવે, સાથે બેસાડીને જમાડતી જાય ને પોતે જમતી જાય. કારણ આ જગતની મા ઈ મા છે, બીજા બધા વગડાના વાહ છે. પણ કરુણા તો હવે એ થઈ છે, સમય પરિવર્તિત થયો, કળિયુગનો કાળ આવ્યો. 25-25 વર્ષ સુધી દીકરાને ઉછેરીને મા બાપ મોટો કરે અને એને પરણાવે. 1 વર્ષ અને 2 વર્ષ અને 3 વર્ષ થાય ત્યાં દીકરો પત્નીને લઈ અને વળી પાછો મા બાપથી નોખો થઈ જાય.